હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત CHAPTER - 1 સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ. તો તેનો આજે લેક્ચર નંબર તેર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારની શરૂઆત કરીશું, જેમાં આપણે પ્રશ્ન નંબર એક, પ્રશ્ન નંબર બે અને પ્રશ્ન નંબર ત્રણની ગણતરી કરીશું. પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેમાં જે પેટા પ્રશ્નો છે એની આપણે સંપૂર્ણ ગણતરી કરીશું. તો ચલો આપણે એનું સોલ્યુશન મેળવીએ. તો પ્રશ્ન નંબર એક છે, સૌપ્રથમ તો એની આપણે રકમ વાંચીએ અને પછી આપણે એનું સોલ્યુશન મેળવીએ. તો પ્રશ્ન નંબર એક, આપેલી સંખ્યાઓનું સંમેય અને અસંમેય સંખ્યામાં વર્ગીકરણ કરો. તો ચલો આપણે કરીએ. તો પહેલાં આપણને આપેલું છે અહીંયા કે બે માઇનસ વર્ગમૂળ પાંચ. તો આપણે જે આગળ આવું ઉદાહરણ હતું એમાં મેં તમને કીધું હતું કે કોઈ સંમેય સંખ્યા હોય, સંમેય સંખ્યા અને બીજી સંખ્યા છે આપણી અસંમેય સંખ્યા, અસંમેય સંખ્યા આપણે સરખી રીતે લખી દઈએ, અસંમેય સંખ્યા. હવે આ બંને સંખ્યાનો તમે સરવાળો કરો, બાદબાકી કરો, ભાગાકાર કરો કે ગુણાકાર કરો, તમે કંઈ પણ એક સંમેય સંખ્યાનો અસંમેય સંખ્યા સાથે કંઈ પણ કરો તો એની જે મળતી સંખ્યા છે એ આપણને હંમેશા કેવી મળશે? હંમેશા આપણને અસંમેય સંખ્યા મળશે. આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં પણ એક વાક્ય તમને લખાયું છે, તમે કદાચ ના જોયું ઇન્ટ્રોડક્શન લેક્ચર તો ખાસ જોઈ આવજો. હું તમને અહીંયા બતાવું છું કે મેં તમને લખાવ્યું હતું. જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે લખેલી છે એક લાઈન કે કોઈપણ સંમેય સંખ્યા હોય એનું જો આ રહી લાઈન, આપણે આગલા જે ઉદાહરણનો દાખલો તેમાં આપણે હાઇલાઇટ પણ કર્યું હતું. તમે અહીંયા જોઈ શકો છો, જો આ રહી એ આપણી લાઈન કે એક સંમેય સંખ્યાનો અસંમેય સંખ્યા સાથે તમે સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, જે આપણને સંખ્યા મળશે એ આપણને અસંમેય સંખ્યા મળશે. જે આપણનો એનો જે આન્સર છે ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી કરતા એ આપણને હંમેશા અસંમેય સંખ્યા મળશે. તો ચલો હવે આપણે જે આપણે પહેલો પ્રશ્ન છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો, તો એને આપણે સોલ્વ કરી લઈએ તો આપણને સંપૂર્ણ પરફેક્ટલી આન્સર મળી જાય. તો ચલો આપણે સોલ્વ કરી લઈએ અને આપણે આન્સર મેળવીએ. તો અહીંયા આપણને શું છે, જો એક આપણે આ શું છે બે, બે તો આપણી શું છે તો કે સંમેય સંખ્યા અને માઇનસમાં વર્ગમૂળ પાંચ છે, તો વર્ગમૂળ પાંચ શું છે? અસંમેય સંખ્યા. તો આપણને જે આખું પદ છે એટલે કે બે માઇનસ વર્ગમૂળ પાંચ એ આપણને કઈ સંખ્યા છે? તો આ આપણી છે અહીંયા અસંમેય સંખ્યા છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે આપણનો જે આન્સર મળશે એ આપણને અહીંયા મળશે અસંમેય સંખ્યા, અસંમેય સંખ્યા. હવે આપણે નીચેનો પ્રશ્ન જોઈએ, એમાં તમે જુઓ તો કે ત્રણ સંમેય સંખ્યા છે, પછી પ્લસ વર્ગમૂળમાં ત્રેવીસ છે અને પછી માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ છે. તો ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે અહીંયા સંમેય સંખ્યા છે એની સાથે અહીંયા પ્લસમાં અસંમેય સંખ્યા આપેલી છે અને પછી માઇનસમાં અસંમેય સંખ્યા આપેલી છે, તો આપણને જે આન્સર મળશે અહીંયા એ આપણને અસંમેય સંખ્યા મળશે. પણ આ જે તમારો જવાબ છે તમારો ખોટો છે. કેવી રીતે? તો તમારે પહેલાં એને સાદું રૂપ આપવું પડશે અને પહેલાં સીધી તમારે ફાઇનલ આન્સરમાં ફેરવવું પડશે, પછી તમને નક્કી કરી શકશો. તો ચલો આપણે પહેલાં તો એને સિમ્પલી આપણે કૌંસને છોડીએ અને આપણું ફાઇનલ આન્સર મેળવીએ. તો અહીંયા તમે જુઓ કેવી રીતે થશે આપણું. અહીંયા આપણે પેન ચેન્જ કરી લઈએ.
તો કે અહીંયા જો બરાબર ત્રણ આપણા એમના એમ, પછી પ્લસમાં વર્ગમૂળમાં ત્રેવીસ અને આપણે કૌંસ છોડી એટલે પાછળ માઇનસમાં વર્ગમૂળમાં ત્રેવીસ. તો જો પ્લસ વર્ગમૂળમાં ત્રેવીસ અને માઇનસ વર્ગમૂળમાં ત્રેવીસ તો બંને ઉડી જશે. એટલે કે જો અહીંયા સિમ્પલ તમને સમજાવું તો બેમાંથી બે જાય તો કેટલા વધે? અહીંયા જીરો વધે, તો બંને ઉડી જાય તો આપણે સિમ્પલી કંઈ પણ વધશે એટલે આપણે સિમ્પલી અહીંયા આપણું જીરો આવી જશે. તો અહીંયા આપણને સાદુરૂપ આપતા આન્સર શું મળશે? અહીંયા આપણને આન્સર ત્રણ મળ્યો. તો ત્રણ શું છે? એ આપણી સમય સંખ્યા છે. તો જે આખું આપણું આ પદ છે એ કઈ સંખ્યા થશે? અહીંયા આપણી સમય સંખ્યા થશે, સમય સંખ્યા. તો સમજણ પડી ગઈ? જે ઉપર પહેલું હતું એ આપણી અસમ્ય સંખ્યા હતી, આ જે આપણું પદ છે વચ્ચેલું બીજા નંબરનું પદ એ આપણી અસમ્ય સંખ્યા છે. હવે આપણે ત્રીજા નંબરનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે અહીંયા કે બે ગુણ્યા વર્ગમૂળમાં સાત અને ભાગાકારમાં સાત ગુણ્યા વર્ગમૂળમાં સાત આપેલું છે. તો અહીંયા ફરીથી આપણે સાદુરૂપ મેળવવું પડશે અને પછી આપણો જે ફાઇનલ આન્સર આવે એના આધારે આપણે નક્કી કરીશું કે આ જે પદ આપેલું છે એ આપણને સમય છે કે અસમ્ય. નક્કી ઘણા વિદ્યાર્થીઓ શું કહે છે કે ઉપર સમય ગુણ્યા અસમ્ય, તો ઉપરની સંખ્યા કઈ છે? તો કે અસમ્ય છે. પછી નીચે પણ સમય ગુણ્યા અસમ્ય, તો બંને અસમ્ય સંખ્યા છે. હવે અસમ્ય સંખ્યાનો ભાગાકાર ગુણાકાર કરીએ તો આપણને શું આન્સર મળશે? હંમેશા અસમ્ય મળે. પણ આવું ના હોય, જો અસમ્ય સંખ્યા બંને ઉડી જશે તો આપણને સમય સંખ્યા મળશે. જો અહીંયા અહીંયા આપણું એ છે, હું તમને બતાવું છું કેવી રીતે. જો ચલો આપણે જોઈએ અહીંયા, તો અહીંયા આપણે બંને સંખ્યાઓ લખી દઈએ. ચલો આપણે સરખી રીતે કરી દઈએ, આપણે સંપૂર્ણ રિમૂવ કરી દઈએ બધું. તો આપણે સરખી રીતે આપણને જે આપેલું પદ છે આપણને અહીંયા દેખાઈ જાય. તો ચલો કરી લઈએ કે અહીંયા આપણને આપેલું છે બે ગુણ્યા વર્ગમૂળમાં સાત અને બીજું આપણને ભાગાકારમાં આપેલું છે સાત ગુણ્યા વર્ગમૂળમાં સાત. તો તમે અહીંયા જો કંઈ ઉડે છે તો કે હા ઉડે છે. તમે જો અહીંયા વર્ગમૂળમાં સાત અને વર્ગમૂળમાં સાત ઉડી ગયા, તો આપણનો ફાઇનલ આન્સર શું મળ્યો? અહીંયા આપણને મળ્યું બે ભાગ્યા સાત. તો બે ભાગ્યા સાત શું છે? હવે પી બાય ક્યુ સ્વરૂપે છે, જ્યાં પી પૂર્ણાંક છે અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક છે. તો આપણી આ કઈ સંખ્યા થઈ? આ આપણું પદ જે થયું છે એ આપણું સમય સંખ્યા છે. તો આ આપણું શું છે? આ આપણું સમય સંખ્યા છે. તો આપણું જે આખલું ઉપરનું જે પદ હતું એ આખું પદ આપણું શું થશે? અહીંયા સમય સંખ્યા થશે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વર્ગમૂળ જોઈને તમારે ડાયરેક્ટ આન્સર નથી આપવાનો કે આ જે પદ છે એ અસમ્ય સંખ્યા છે. તમારે ક્રોસ વેરિફિકેશન કરવાનું છે, સંપૂર્ણ તમારે ચેક ચેક કરવાનું છે કે કંઈ ઉડે છે કે નહીં, સાદુરૂપ આપવાનું છે, પછી તમારો ફાઇનલ આન્સર લખવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ આપણું સમય સંખ્યા આવ્યું અને અહીંયા વર્ગમૂળ હતું છતાં પણ અહીંયા પણ આપણું સમય સંખ્યા આવ્યું. તમારે ખાસ ચેક કરવાનું છે. તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ કે દાખલા નંબર ચાર. એમાં આપણને શું આપેલું છે અહીંયા? એક ભાગ્યા વર્ગમૂળ બે. તો એમાં તો કંઈ સાદુરૂપ આવશે નહીં કે ભાગાકાર થશે નહીં. તો સિમ્પલી અહીંયા આપણે કહી શકીએ કે આપણું અસમ્ય સંખ્યા છે, કે ઉપરલી સમય સંખ્યા છે, નીચે અસમ્ય સંખ્યા છે. આપણે ભાગાકાર કરીશું તો જે આપણને આખું પદ છે એક ભાગ્યા વર્ગમૂળ બે એ આપણું અહીંયા મળશે અસમ્ય સંખ્યા. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે આજે આપણે આખું પદ છે એ આપણને મળ્યું અહીંયા અસમ્ય સંખ્યા, અસમ્ય સંખ્યા.
ઓકે, હવે જો અહીંયા શું આપેલું છે? પાંચમા નંબરનો દાખલો, એમાં શું આપેલું છે? બે ગુણ્યા પાય. તો બે શું છે અહીંયા આપણે? સમય સંખ્યા છે અને પાય શું છે આપણું અહીંયા? અસમ્ય સંખ્યા છે. તો અહીંયા શું છે? સમય અને અસમ્ય સંખ્યાનો ગુણાકાર છે. તો આપણું શું થશે? આખું પદ પદ પણ આપણું થશે અહીંયા અસમ્ય સંખ્યા થશે. મેં તમને પહેલું જે આપણે લાઈન બતાવી કે સમય સંખ્યાનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી જે આપણને સંખ્યા મળે એ હંમેશા અસમ્ય સંખ્યા મળશે. પણ કંઈ ઉડતું નહીં, તમારે ખાસ ચેક કરી લેવાનું છે. જેમ જેમ કે આગળ બીજા અને ત્રીજા નંબરનો દાખલો તો એમાં બંનેમાં સમય જવાબ આવ્યો હતો. સમજણ પડી ગઈ? તો આપણો પહેલો દાખલો સંપૂર્ણ રીતે આપણે સોલ્વ કરી દીધો. આપણે બધાના દાખલાના આપણે આન્સર મળી ગયા. તો ચલો હવે આપણે બીજા નંબરનો દાખલો સોલ્વ કરીએ. એમાં પણ શું કીધું છે કે પ્રશ્ન નંબર બે નીચેના પ્રશ્નો જે આપણે એનો આપણે સાદુરૂપ આપવાનું છે. તો ચલો આપીએ. તો અહીંયા આપણને જે પહેલો પ્રશ્ન છે એમાં આપણને શું કીધું છે અહીંયા કે ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ કૌંસ આપેલો છે અને બીજા કૌંસમાં બે પ્લસ વર્ગમૂળમાં બે આપેલું છે. તો સિમ્પલ આપણે શું કરીએ છીએ અહીંયા કે જે આ પહેલું પદ છે એનો જે આગલા કૌંસમાં પહેલી સંખ્યા સાથે ગુણાકાર અને પછી બીજી સંખ્યા સાથે ગુણાકાર, પછી બીજી સંખ્યા છે એનો પણ આપણે પહેલી સંખ્યા સાથે ગુણાકાર, બીજા કૌંસને અને બીજી સંખ્યા સાથે ગુણાકાર. તો ચલો આપણે કરી લઈએ અહીંયા. તો જો ત્રણનો ગુણાકાર બે સાથે થશે, સિમ્પલ તો ત્રણ ગુણ્યા બે કેટલા થશે અહીંયા આપણા અહીંયા આપણા થશે અહીંયા છ, તો છ કરી લઈએ. પછી અહીંયા પ્લસ, કારણ કે બધું પ્લસ જ છે, કાંઈ પણ માઇનસની નિશાની નથી, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પછી ત્રણનો ગુણાકાર જો વર્ગમૂળ બે સાથે તો શું થશે અહીંયા આપણું ત્રણ વર્ગમૂળ બે થશે. પછી આપણો ત્રણનો ગુણાકાર પૂરો થઈ ગયો આપણે બંને આગળના કૌંસ સાથે. તો હવે આપણે વર્ગમૂળ ત્રણનો ગુણાકાર કરીએ તો એનો ગુણાકાર પહેલાં બે સાથે તો શું થશે અહીંયા બે વર્ગમૂળ ત્રણ, કેમ કે જે વર્ગમૂળમાં સંખ્યા એ હંમેશા પાછળ આવે, ભલે એનો ગુણાકાર આપણે આગળના પદ બે સાથે કર્યો છે પણ બે આગળ આવશે અને વર્ગમૂળ ત્રણ પાછળ આવશે. પછી શું છે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે, તો વર્ગમૂળ અંદર ગુણાકાર થશે તો વર્ગમૂળ બે ગુણ્યા ત્રણ કેટલા થશે તો વર્ગમૂળ છ થશે. તમને અહીંયા બતાવું કે ધારો કે આપણે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે કરીએ તો આપણે કૌંસમાં લખી શકીએ કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે અને ફાઇનલ આન્સર આપણે શું મળશે અહીંયા વર્ગમૂળ છ મળે. તો આપણે અહીંયા ડાયરેક્ટ લખી દઈએ, અહીંયા આપણે વર્ગમૂળ છ લખી દઈએ. તો ચલો લખી દઈએ આપણે કે અહીંયા વર્ગમૂળ છ આપણને આન્સર મળ્યો. તો શું કંઈ પણ એડ થાય છે? જો આપણો સમય સંખ્યા છે, આમાં ત્રણમાં પાછળ વર્ગમૂળ બે છે, અહીંયા વર્ગમૂળ ત્રણ છે અને અહીંયા વર્ગમૂળ છ છે, તો આગળ આપણી કંઈ પણ ગણતરી થશે નહીં. આ અહીંયા આજે આપણો અર્થ છે, અહીંયા આપણો ફાઇનલ આન્સર છે, આપણો આજ આપણો જવાબ છે. આ સાદુરૂપ આપણે આપી દીધું, સમજ પડી ગઈ? હવે આપણે આગળના દાખલાનો જવાબ મેળવીએ. તો અહીંયા આપણને શું આપેલું છે જુઓ, કૌંસમાં ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રણ અને ત્રણ માઇનસ વર્ગમૂળ ત્રણ. તમને કંઈ યાદ આવે છે? તમે આવી રીતે જે આગળ દાખલામાં આપણે કર્યું એવી રીતે તમે કરી શકો છો કે આપણે આપણે ચલો પહેલાં એવી રીતે કરીને બતાવું અને પછી હું તમને એક શોર્ટ ટ્રીક શીખવાડું. પહેલાં આપણે ચલો આપણે કરીએ કે જે પહેલી સંખ્યા છે એનો ગુણાકાર આગલા કૌંસની બંને સંખ્યાઓ સાથે થશે, પછી જે બીજી સંખ્યા છે એનો ગુણાકાર આગલા કૌંસની બંને સંખ્યાઓ સાથે થશે. આપણે અહીંયા નીચેની લાઈન રિમૂવ કરી દઈએ કેમ કે આપણને ગીચ ગીચ ના લાગે અને આપણો જે જવાબ છે ક્લિયરલી મળી રહે અને આપણું પેજ પણ અહીંયા ક્લિયર રહે. તો ચલો કરી લઈએ આપણે. તો પહેલાં ત્રણનો ગુણાકાર ત્રણ સાથે, તો ત્રણ તરી અહીંયા આપણે નવ થશે. કરી લઈએ આપણે, ચલો કરીએ કે ત્રણ તરી અહીંયા નવ.
પછી ત્રણનો ગુણાકાર માઇનસ વર્ગમૂળ ત્રણ સાથે, તો અહીંયા શું આવશે? આપણે પહેલાં પ્લસ નહીં આવે, માઇનસ આવશે, તો માઇનસ ત્રણ વર્ગમૂળ ત્રણ. પછી શું છે? પ્લસ વર્ગમૂળ ત્રણનો ગુણાકાર પ્લસ ત્રણ સાથે, તો શું થશે અહીંયા? સોરી, આપણે વર્ગમૂળમાં અહીંયા ત્રણ છે તો વર્ગમૂળ ત્રણ, પછી ત્રણ વર્ગમૂળ ત્રણ આવશે. પછી શું છે? જો અહીંયા પ્લસ વર્ગમૂળ ત્રણનો ગુણાકાર માઇનસ વર્ગમૂળ ત્રણ થશે, તો વર્ગમૂળ ત્રણનો વર્ગ પણ માઇનસની નિશાની છે, તો એ સિમ્પલી શું થઈ જશે? જો વર્ગમૂળ ત્રણનો વર્ગ હોય એને બે વખત ગુણીએ. ચલો આપણે અહીંયા તમને બતાવું છું કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો આને આપણે શું લખી શકીએ? વર્ગમૂળ ત્રણનો વર્ગ. તો વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે, સિમ્પલી આપણે ત્રણ આવશે, પણ માઇનસ ત્રણ હશે, કેમ કે માઇનસ પ્લસ માઇનસ થઈ જશે. સમજ પડી ગઈ? હું તમને શોર્ટ ટ્રીક શીખવાડું છું. આવા દાખલા માટે તમારે આટલી બેઝિક ગણતરી કરવાની કોઈ જરૂર નથી. હવે આપણે અહીંયા જો તો કે શું થશે? અહીંયા જો પ્લસ ત્રણ માય ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ અને અહીંયા માઇનસ વર્ગમૂળ ત્રણ, તો બંને ઉડી જશે. ચલો આપણે ઉડાડી દઈએ, તો અહીંયા કેવી રીતે થશે? આ માઇનસવાળું પદ અને પ્લસવાળું પદ બંને સમાન જ છે, ખાલી માઇનસ પ્લસ સુધી આપણે ઉડી ગયું. પછી શું છે? જો નવ માઇનસ ત્રણ, તો એટલે કેટલા આપણો આન્સર આવશે? અહીંયા છ આન્સર આવશે. હવે જ અહીંયા જો તમને શોર્ટ ટ્રીક શીખવાડું છું. શોર્ટ ટ્રીક કેવી રીતે? તો અહીંયા જુઓ, તમને કંઈ દેખાય છે? જુઓ, આપણા જે પદ હતા અહીંયા આપણું શું હતું અહીંયા કે આપણે ચલો લખી દઈએ કે ત્રણ વર્ગમૂળ ત્રણ અને બીજો આપણો કૌંસ હતો ત્રણ માઇનસ વર્ગમૂળ ત્રણ. તો આમાં તમને કંઈ દેખાય છે? જો આપણું આ પદ પણ સમાન છે, આ પદ પણ સમાન છે, ખાલી અહીંયા વચ્ચે પ્લસ છે ને અહીંયા માઇનસ છે. તમે જુઓ ત્રણ પ્લસ વર્ગમૂળ ત્રણ અને ત્રણ માઇનસ વર્ગમૂળ ત્રણ, એટલે પદ સમાન, વચ્ચે ખાલી પ્લસ અને માઇનસનો ફરક છે. તો આપણે કેવી રીતે કરતા હતા અહીંયા કે એ પ્લસ બી અને ગુણ્યા એ માઇનસ બી, તો આપણે શું કરતા હતા ડાયરેક્ટ કે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ આપણે કરી લઈએ તો ફાઇનલ તમને આન્સર મળી જશે. તો ચલો આપણે કરી લઈએ અહીંયા. તો એ શું છે? આપણે ત્રણનો વર્ગ, તો ત્રણનો વર્ગ શું થશે? અહીંયા નવ થશે અને માઇનસ બીનો વર્ગ એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ, તો વર્ગમૂળ ત્રણનો વર્ગ શું થાય? ત્રણ થાય. તો નવમાંથી ત્રણ જશે કેટલા આવશે? અહીંયા આપણે છ આવશે. તો તમે ડાયરેક્ટ આવી રીતે કહી શકો છો. અહીંયા પણ આપણો છ છ આન્સર આપણે આપણે સાદુરૂપ મેળવ્યું હતો અને આપણે અહીંયા શોર્ટ રીતે કર્યું તો પણ આપણે અહીંયા ડાયરેક્ટ આન્સર આવી ગયો. સમજ પડી ગઈ? અહીંયા આને આપણે શોર્ટ ટ્રીક કહી શકીએ છીએ. તમે પરીક્ષામાં આ રીતે ગણતરી કરશો તો પણ તમારા ફૂલ માર્ક્સ મળશે અને આ રીતે કરશો તો પણ તમારા ફૂલ માર્ક્સ મળશે. બંને ગણતરી તમારી બુકમાં આપેલી જ છે, તમારે બંને ગણતરી તમે એપ્લાય કરી શકો છો. સમજણ પડી ગઈ? તો ચલો હવે આગળનો દાખલો સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? ત્રીજા નંબરનો દાખલો, એમાં આપણને આપેલું છે કે કૌંસમાં વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ બે આખા કૌંસનો વર્ગ છે. તો અહીંયા તમને કેવી રીતે આપેલું છે કે ચલો આપણે અહીંયા એપ્લાય કરીએ કે આપણે જે નિત્યસમો શીખ્યા હતા એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ, તો આપણે શું કરતા હતા અહીંયા કે એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ આપણે કરતા હતા. તો ચલો અહીંયા આપણે એ જ એપ્લાય કરવાનું છે, ખાલી આપણે સાઈડમાં જે સૂત્ર હતું એ આપણે લખી દીધું છે. તો ચલો આપણે હવે એને એપ્લાય કરીએ કે એનો વર્ગ એટલે કે વર્ગમૂળ પાંચનો અહીંયા આપણો વર્ગ થશે. તો ચલો કરી લઈએ અહીંયા કે વર્ગમૂળ પાંચનો વર્ગ, પછી શું થશે? ટુ એ બી એટલે કે ટુ, પછી એ આપણું વર્ગમૂળ પાંચ છે અને બી આપણું વર્ગમૂળ બે છે, તો વર્ગમૂળ બે ગુણાકાર કરી લીધો અને પછી બીનો વર્ગ એટલે કે આપણે વર્ગમૂળ બેનો અહીંયા વર્ગ થશે સિમ્પલી. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ તો વર્ગમૂળ પાંચનો વર્ગ શું થશે? વર્ગમૂળ અને વર્ગ નીકળી જશે, તો સિમ્પલી અહીંયા આપણું પાંચ આવશે. પછી અહીંયા જો બે તો આપણે એમને એમ છે, પણ વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ બે, તો આપણે વર્ગમૂળમાં અંદર ગુણાકાર થાય તો કે પાંચ ગુણ્યા બે દસ, સિમ્પલ આપણે શું મળી જશે? વર્ગમૂળમાં દસ મળી જશે. તો આપણે ડાયરેક્ટ લખી દઈએ કે ડાયરેક્ટ અહીંયા આપણું વર્ગમૂળ દસ આવી જશે, ગુણાકારમાં બે ગુણ્યા વર્ગમૂળ દસ અને અહીંયા વર્ગમૂળ બેનો વર્ગ, તો વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે, સિમ્પલ અહીંયા આપણે બે આવી જશે. તો હવે જો આપણી આ પણ સમય સંખ્યા છે અને આ પણ સમય સંખ્યા છે, તો આપણું ગુણા સોરી એનો સરવાળો છે, સરવાળો તો એડ થઈ જશે. તો પાંચ અને બે કેટલા થશે? અહીંયા આપણે સાત થશે અને પાછળ જે આપણી સંખ્યા છે બે ગુણ્યા વર્ગમૂળ દસ, એમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, કેમ કે એ સમય અને અસમય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે છે, તો એમાં એમાં આપણે એડ કરી શકીશું નહીં. ઘણા વિદ્યાર્થી શું કરશે? હવે અહીંયા સાત અને બેનો સરવાળો કરશે, શું કરશે? નવ વર્ગમૂળ દસ ફાઇનલ આન્સર લખી દેશે, પણ આમાં કોઈ ફેરફાર થશે નહીં, કેમ કે આ આપણી સમય સંખ્યા છે અને આપણે સમય અને અસમય સંખ્યાનો ગુણાકાર છે, તો એમાં તમારે આવી રીતે ગુણાકાર. હવે આપણું આ ફાઇનલ આન્સર છે, આમાં તમારે કોઈ ફેરફાર કરવાની કોઈ જરૂર નથી. તમે લખી શકો છો કે આપણો આપણો ફાઇનલ જવાબ છે, અહીંયા આપણે જવાબ લખી દઈએ. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે અહીંયા કે વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ બે અને વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ બે. તમને કંઈ યાદ આવે છે કે જેમ આપણે જે ત્રીજો દાખલો સોલ્વ કર્યો હતો કે A plus B A minus B હતો, તમારે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ તમારે સાદુરૂપ મેળવી લેવાનો છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ કરી લઈએ, ચલો આપણે કરી લઈએ. પણ અહીંયા આપણે શું આપેલું છે કે માઇનસ પહેલાં આપેલું છે એ માઇનસ બી, અને જો એ પ્લસ બી હોય તો આપણે ફાઇનલ આન્સર આપણે સાદુરૂપ શું મળશે? અહીંયા એનો વર્ગ માઇનસ બીનો વર્ગ આપણને અહીંયા સાદુરૂપ મળશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે એ શું છે, જ્યાં વર્ગમૂળ પાંચ છે, તો આપણે ચલો કરી લઈએ કે વર્ગમૂળ પાંચનો વર્ગ અને માઇનસ વર્ગમૂળ બેનો વર્ગ, બી આપણું વર્ગમૂળ બે છે તો વર્ગમૂળ બેનો વર્ગ, તો પાંચનો વર્ગ શું થશે અહીંયા? વર્ગમૂળ પાંચનો વર્ગ, વર્ગમૂળ અને વર્ગ નીકળી જશે, સિમ્પલ અહીંયા આપણે પાંચ આવશે અને માઇનસમાં પણ વર્ગમૂળ બેનો વર્ગ એટલે વર્ગમૂળ અને વર્ગ નીકળી જશે તો અહીંયા આપણે બે આવશે. તો પાંચમાંથી બે જાય તો કેટલા વધે? આપણે સિમ્પલ અહીંયા ત્રણ આપણો આન્સર આપી આવી ગયો, તો આપણે સાદુરૂપ આપી દીધું, આપણો ફાઇનલ જવાબ છે. સિમ્પલ આપણો અહીં ત્રણ જવાબ આવી ગયો. સમજ પડે કે આ રીતે આપણે દરેક દાખલા સોલ્વ કરીએ. તમારે ખાસ જે આપણે નિત્યસમો શીખ્યા હતા, પછી જે આપણે એની ગણતરી શીખ્યા હતા, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું, તો તમારે અહીંયા આવડશે. જેને ઇન્ટ્રોડક્શન લેક્ચર ના જોયું, ખાસ જોયું. આપણે સંપૂર્ણ જે થિયરેટિકલ બાબત છે ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં તમને શીખવાડી હતી કે તમારે કેવી રીતે એપ્લાય કરવાનું છે, કેવી રીતે ઉપયોગ કરવાનો છે, આગળ તમને સંપૂર્ણ માહિતી આપી હતી. તો ચલો હવે આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. તો દાખલા નંબર ત્રણ સાવ સિમ્પલ દાખલો છે, પણ થોડો તમને ટ્રીકી લાગી શકે છે કે તમે પહેલી વાર જોશો તમને આ લક્ષણમાં સિમ્પલ જ છે, પણ તમારે સમજવો પડશે અને આવો દાખલો તમારા પરીક્ષામાં પૂછાશે નહીં. પણ કેવું છે, તમારા આ મગજના વિકાસ માટે તમારે જરૂર છે. આગળ તમે આવું કોઈ એપ્લાય કરવાનો હોય તમે એપ્લાય કરી શકો છો, પણ જે વિદ્યાર્થી શાંતિથી વાંચશે, જેને થોડું ગણિત આવડતું હશે, એને દાખલો સિમ્પલી આવડી જશે. તો આપણે સોલ્વ કરીએ કે પ્રશ્ન નંબર ત્રણ, યાદ કરો કે પાઈને એક વર્તુળના પરિઘ સી અને તેના વ્યાસ ડીના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે, એટલે કે પાઈ બરાબર સી બાય ડી. પહેલાં તો આપણે સમજીએ કે આ સૂત્ર કેવી રીતે આપ્યું. તમે કહેતા હશો કે આવું તો સૂત્ર મેં ક્યાંય જોયું નથી કે પાઈ બરાબર સી ભાગ્યા ડી. તો પહેલાં તો ચલો ચલો અહીંયા હું તમને સૂત્ર લખીને બતાવું છું કેવી રીતે આવ્યું છે. ચલો આપણે સાબિત કરીને બતાવીએ કે પહેલાં તો ચલો અહીંયા આપણે જોઈએ તો પહેલાં આપણે શું કીધું છે કે વર્તુળનો પરિઘ સી અને ડીને ભાગાકાર કરીએ તો આપણને પાઈ મળે છે. તો ચલો આપણે એનો ભાગાકાર કરીએ તો કે અહીંયા વર્તુળનો પરિઘ વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ. પહેલાં તો અહીંયા આપણે ચલો એક વર્તુળ દોરીએ તમારા માટે કે તમને સંપૂર્ણ સમજણ પડી જાય. આપણું એક વર્તુળ છે. હવે વર્તુળનો પરિઘ કોને કહેવાય? તો કે જે આ બોર્ડર છે આખી, એને બોર્ડરને આપણે જે આટલું આપણે અંતર કહીએ કે આખી બોર્ડરનું અંતર, એને આપણે વર્તુળનો પરિઘ કહીએ છીએ. તો એનું સૂત્ર શું છે અહીંયા કે વર્તુળના પરિઘનું સૂત્ર છે. ચલો આપણે અહીંયા લખી દઈએ કે સી બરાબર અહીંયાનું સૂત્ર છે ટુ પાઈ આર. સમજ પડી ગઈ? અને પછી આપણે ભાગાકારમાં શું આપેલું છે અહીંયા જુઓ, તમને અહીંયા ભાગાકારમાં ગુણોત્તરમાં આપેલું છે કે એનો વ્યાસ, એટલે કે જે વર્તુળ છે એનો વ્યાસ કેવી રીતે હોય કે જે લાઇન છે એક છેડેથી બીજા છેડે જતી હોય પણ શેમાંથી પસાર થતી હોય? હંમેશા કેન્દ્રમાંથી પસાર થતી હોય, એને આપણે વ્યાસ કહીએ છીએ. એટલે કે વ્યાસ કોના બરાબર હોય? તો કે ત્રિજ્યાના ડબલ હોય. જો અહીંયા ત્રિજ્યા કોને કહીએ આપણે કે એક છેડેથી કેન્દ્ર સુધીનું અંતર હોય એને આપણે ત્રિજ્યા કહીએ છીએ, પણ બે બીજી સાઈડ જાય એને આપણે ડબલ વાર ત્રિજ્યા છે. અહીંયા આર અને આર, એટલે કે અહીંયા શું થશે? આપણું ટુ આર જેટલું અંતર થશે. એટલે કે અહીંયા વર્તુળનો વ્યાસ, વર્તુળનો વ્યાસ બરાબર, તમારે અહીંયા કોઈ સાબિત કરવાની જરૂર નથી, પણ અહીંયા આપણે કેવી રીતે આવ્યું છે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આવી રીતે તમારે ટ્રિકી ક્વેશ્ચન પૂછે તો તમને તમારો મગજનો વિકાસ થાય, તમે આવું બધું શીખશો તમને આઈડિયા આવી જશે, આગળ તમારે કોઈ તકલીફ નહીં પડે એમ. તો આપણે ડી બરાબર શું છે અહીંયા ટુ આર થશે. તો અહીંયા ટુ ટુ આપણે ઉડી ગયા અને અહીંયા આર આર ઉડી ગયા, તો આપણે અહીંયા પાઈ મળી ગયા, જે આપણે રકમમાં આપણે તમે જોઈ શકો છો કે પાઈ બરાબર સી ભાગ્યા ડી. તો તમે અહીંયા જોઈ શકો છો સી ભાગ્યા ડી બરાબર પાઈ સાબિત કરી દીધું છે. હવે અહીંયા જો આગળની લાઈન આપણને શું આપેલી છે અહીંયા, આ તો ખાલી આપણે તમને સાબિત કર્યું કે આ કેમ આપેલું છે રકમમાં, એટલા માટે કે તે વિરોધાભાસી છે, કારણ કે પાઈ એ અસમ્ય છે, અસમ્ય સંખ્યા છે. તો વિરોધા વિરોધાભાસનો ઉકેલ મેળવો. અહીંયા તમે જોઈ શકો છો કે વર્તુળનો પરિઘ એ હંમેશા સમય સંખ્યા હોય, એનો વ્યાસ હોય એ પણ હંમેશા સમય સંખ્યા હોય, કેમ કે સી બાય ડી છે એટલે કેવી રીતે આપેલું છે અહીંયા આપણને પી ભાગ્યા ક્યુ સ્વરૂપે આપેલું છે. તો પી ભાગ્યા ક્યુ કે કઈ સંખ્યા? તો કે એ સમય સંખ્યા હોય, પણ બરાબરની પેલી સાઈડ આપણને શું આપેલું? પાઈ. તો પાઈ અસમ્ય સંખ્યા છે. તો સમય સંખ્યા બરાબર અસમ્ય સંખ્યા કદી પોસિબલ છે? તો કે ના, બંને સાઈડ કાં તો સમય હોય કાં તો બંને સાઈડ અસમ્ય હોય. તમે અહીંયા કેવી રીતે આપેલું છે કે એક સાઈડ સમય છે અને એક સાઈડ અસમ્ય છે, તો એમણે વિરોધાભાસ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તો આ વિરોધાભાસ વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે મેળવશો? તો હું અહીંયા તમને શોર્ટ ટ્રીક બતાવું, તમે અહીંયા જોઈ શકો છો. આપણે અહીંયા બે રીતે આનો ઉકેલ મેળવી શકીએ છીએ. તો તમે અહીંયા જો કે પાઈ છે, પાઈની આપણે કિંમત શું લખી લખીએ છીએ અહીંયા બાવીસ ભાગ્યા સાત લખીએ છીએ. તો બાવીસ ભાગ્યા સાત શું છે આપણું? શું છે અહીંયા? અંદાજિત મૂલ્ય છે, અંદાજિત મૂલ્ય છે. તો અહીંયા પણ આપણું વિરોધાભાસ ઉત્પન્ન થાય. તમે અહીંયા જુઓ કે પાઈ છે એ અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે, અને આ બાવીસ ભાગ્યા સાત શું છે આપણી? એ સમય સંખ્યા છે. કેમ કે કેવી રીતે કેવા સ્વરૂપે છે? પી ભાગ્યા ક્યુ સ્વરૂપે છે. તો આ આપણી અસમ્ય સંખ્યા છે. તો અહીંયા પણ એક વિરોધાભાસ ઉત્પન્ન થાય છે, પણ આપણું પાઈનું મૂલ્ય શું છે? અંદાજિત મૂલ્ય છે. પાઈનું મૂલ્ય આપણું પરફેક્ટ મૂલ્ય શું છે? તમે અહીંયા કદાચ જોયું છે ત્રણ પોઈન્ટ ચૌદ બે આવી રીતે અનંત સુધી રિપીટ થાય છે. તો આ આપણું પાઈનું રિયલ વેલ્યુ છે, પણ આપણે બાવીસ ભાગ્યા સાત અંદાજિત મૂલ્ય લઈએ છીએ. તો અહીંયા પણ વિરોધાભાસ ઉત્પન્ન થાય, કોઈ વિરોધાભાસ નથી, પણ તમને એ રીતે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આ આ આપણો એક મુદ્દો છે, તમે આવી રીતે સાબિત કરી શકો છો. સમજ પડી ગઈ? બીજો આપણો મુદ્દો છે કે આપણે કોઈ આપણે ધારો કે કોઈ હોય કે અસમ્ય સંખ્યા હોય અસમ્ય સંખ્યા ભાગ્યા સમય સંખ્યા કરીએ તો આપણને આન્સર શું મળે? હંમેશા અહીંયા આપણને અસમ્ય સંખ્યા મળે. સમજણ પડી ગઈ? પછી આપણે બીજું કરીએ કે સમય ભાગ્યા અસમ્ય કરીએ, સમય સંખ્યા ભાગ્યા અસમ્ય સંખ્યા, તો આપણને આન્સર શું મળે? અહીંયા સમય સંખ્યા મળે. તો હવે તમે અહીંયા જો કે આ સી અથવા ડી છે, એટલે કે વર્તુળનો પરિઘ હોય અથવા વર્તુળનો વ્યાસ હોય, બંનેમાંથી કોઈ પણ સંખ્યા છે એ અસમ્ય હશે ત્યારે આપણને આન્સર જે પાઈ છે એ અસમ્ય મળે છે. આ તમે એ આ ટ્રીક તો બે છે કે તમે આવી રીતે સાબિત કરી શકો છો અને અહીંયા એવી રીતે કહી શકો છો કે પાઈનું મૂલ્ય બાવીસ ભાગ્યા સાત છે, અંદાજિત મૂલ્ય છે, તો એવી રીતે કાદી આવી રીતે તમે અંદાજિત લો તો કે કેવી કેવી રીતે એ સાબિત થાય કે પાઈ બરાબર એની મૂલ્ય છે કે પાઈ અસમ્ય છે અને જેનું મૂલ્ય છે એ સમય છે. આવી રીતે તમારે ચેક થઈને પણ અંદાજિત મૂલ્ય લીધું છે એટલે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તમે આવી રીતે બે રીતે એને સાબિત કરી શકો છો. સમજણ પડી ગઈ? ઘણો આ ડિફિકલ્ટ પ્રશ્ન છે, તમને સમજવામાં બહુ ડિફિકલ્ટ લાગતી હશે. મને પણ અહીંયા તમને લાગે છે વિદ્યાર્થીઓને સમજણ પડી હશે નહીં, તમે ફરીથી રિપીટ કરજો. અને ખાસ સૂચના આપું છું કે આ પ્રશ્ન તમારા પરીક્ષામાં આવશે નહીં, પણ જેને પોતાનું જે સ્કિલ છે એને ડેવલપ કર્યું તો આ પ્રશ્ન એને સોલ્વ કરી શકે છે. અને ફરીથી ગણતરી કરો, ફરીથી વીડિયો જો, બે ત્રણ વાર વીડિયો જો, તમને પરફેક્ટલી આવડી જ જશે. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. આ લેક્ચરમાંથી તમારા બે પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે છે, પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર ત્રણ તમારે ક્યાંય પણ પરીક્ષામાં આવશે નહીં. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. લેક્ચર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો. હવે આપણે આગળના લેક્ચરમાં લેક્ચર નંબર ચૌદમાં આપણે જે બાકી રહેલા બે દાખલા છે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ સોલ્વ કરીશું. તો પ્રશ્ન નંબર પાંચ તમારા ખાસ માટે ઉપયોગી ઉપયોગી છે, જે આપણે સાદુરૂપ આપીએ છીએ એટલે કે જે એને સમીકરણ કરીએ છીએ એ તમારા દાખલા પરીક્ષામાં પૂછવાના ચાન્સ છે. દાખલા નંબર ચાર જે તમારો છે કે સંખ્યા રેખા પર દર્શાવવાનું છે એ તમારા પરીક્ષામાં પૂછાશે નહીં, પણ જે છેદનું સમીકરણ છે એ તમારે ખાસ શીખી લેવાના છે. જે પણ દાખલા તમારા પરીક્ષામાં પૂછાય એ કરી શકો છો. અને જે વિદ્યાર્થીઓ હોશિયાર છે, જેને જેને પરીક્ષામાં પૂરા પૂરા માર્ક્સ મેળવવા છે, તમને જે બુકમાં દરેક દાખલા આપેલા છે, એમ કે ઉદાહરણનો કોઈ પણ દાખલો તમારે છોડવાનો નથી અને સ્વાધ્યાયનો કોઈ પણ દાખલો તમારે છોડવાનો નથી, કેમ કે પરીક્ષામાં પૂરા માર્ક્સ મેળવવા હોય તો કોઈ પેપર સેટર કોઈ દાખલો એક હાર્ડ પૂછી લે તો પણ આપણને આવડવો જોઈએ. પણ જેને પાસ થવું છે એમના માટે જે આપણે આઈએમપી દાખલા હું આપું છું એ એમને કરી લેવાના છે. ખાસ સમજણ પડી ગઈ? તો બસ મળીએ આગળના લેક્ચરમાં આપણે આગળના દાખલાઓ સાથે.